ગોરવા ચંદ્રલોક સોસાયટીમાં દૂષિત પાણીની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકોએ આજરોજ પાણીની સમસ્યાને લઈ માટલા ફોડીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. VADODARA શહેરના શાસકો વહીવટી તંત્રને વિકાસના નામે બ્રિજ બનાવવા, પેવર બ્લોક સારા હોય તો પણ તેને ઉખાડી નવીન નાખવા તેવી કામગીરીમાં જાણે મહારત હાંસલ છે, પણ પ્રજાની પ્રાથમિક જરૂરિયાત પાણી જેવા પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં પાલિકા તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. સામાન્ય દિવસોમાં તો પાણીની સમસ્યા હોય જ છે, પણ ઉનાળા દરમિયાન પાણીની સમસ્યા વધુ વિકટ બનતી હોય છે. તેમ છતાં પણ દર વર્ષની આ સમસ્યા હોવા છતાં પાલિકા તંત્ર પાસે પાણીની સમસ્યાના નિરાકરણનો માર્ગ જાણે જણાતો નથી. VADODARA સ્માર્ટ સિટી હોવા છતાં શહેરના વિવિધ વિસ્તારોમાં પાણીની સમસ્યા ઉગ્ર બની રહી છે. ગોરવા વિસ્તારમાં આવેલ ચંદ્રલોક સોસાયટીમાં રહેવાસીઓ દ્વારા છેલ્લા 15 દિવસથી દૂષિત પાણીની સમસ્યા સામે ઝઝૂમી રહ્યા છે. અનેક રજૂઆતો કરવા છતાં પણ કોઈ નિરાકરણ ન આવતા આજે સ્થાનિકોએ ઉગ્ર આંદોલન કર્યું હતું. ચંદ્રલોક સોસાયટીમાં 800 જેટલા મકાન આવેલા છે, જ્યાં છેલ્લા 15 દિવસથી પીવાના પાણીમાં ડ્રેનેજનું પાણી મિશ્રિત થઈ રહ્યું છે. લોકો દુર્ગંધભર્યું પીળાશ પડતું પાણી પીવા મજબૂર બન્યા છે. પરિણામે નાગરિકોને રોગચાળાનો ભય સાથે નારાજગી ફેલાઈ છે. ચૈત્ર નવરાત્રિમાં ઉપવાસધારીઓ પણ શુદ્ધ પાણી વગર પરેશાન થઈ રહ્યા છે. માજી કાઉન્સિલર વિરેન્દ્ર રામીની આગેવાનીમાં લોકોએ તંત્ર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કર્યું હતું. સ્થાનિકોએ હાથમાં દૂષિત પાણી ભરેલા બોટલ રાખી અને માટલા ફોડી તંત્ર વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો હતો. શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી માટે સ્થાનિક લોકોની માંગ છે કે તંત્ર તરત જ અસરકારક પગલાં ભરે અને લોકોને શુદ્ધ પીવાનું પાણી મળી રહે. સ્થાનિકોએ તંત્રને અનેકવાર ફરિયાદો પણ કરી છે, તેમ છતાં પણ હજુ સુધી કોઈ જવાબદાર અધિકારીએ સ્થળ પર પરિસ્થિતિ નિરીક્ષણ કરવા આવ્યા નથી. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર આ સમસ્યાને ગંભીરતાથી લઈ તેનો ઉકેલ લાવે છે કે પછી નાગરિકોને વધુ પ્રદર્શન કરવા માટે મજબૂર કરે છે.
વિસ્તાર ચંદ્રલોક સોસાયટી, ગંદુ પાણી આવવાની સમસ્યા છે. 15 દિવસથી ગંદુ પાણી આવી રહ્યું છે. કમ્પ્લેન કરવા છતાં કોઈ એક્શન લેવામાં નથી આવતું. આજે અમે આ પગલાં લેવાનું કારણ આ જ છે, કોઈ કોર્પોરેશન એક્શન લેવામાં નથી આવતું. ચૂંટણી થયા પછી એનું દર્શન બી આજ સુધી નથી થયું. 2 થી 3 વર્ષ થઈ ગયું, ગટરનું સાફ સફાઈ નથી થઈ. આજે તમે ખોલીને જોશો, ટોટલી બ્લોકેજ છે. એક એક લાઈનની ગટરો બ્લોકેજ છે. કમ્પ્લેન કરીએ છીએ, ખોલીને આવી, કાલે બી ખોલીને આવીને જોઈને જતા રહ્યા, કોઈ એક્શન નથી લેવાતું. સોરી, પાણી ગંદુ આવે છે ઘરે ઘરે, પીવા લાયક નહીં, ઘરનો કોઈ કામ કરવા લાયક આ પાણી નથી.
માટલા
ચૈતર મહિનો ઉપવાસ ચાલે છે.
જે રીતસર સ્મેલ આવે છે, જે ગટરનું પાણી કેવી સ્મેલ આવે એવી રીતસર સ્મેલ આવે છે.
કોને કોને રજૂઆત કરી આપણે?
કોર્પોરેશન ટોટલી સોસાયટીના લોકોએ કોર્પોરેશનમાં કમ્પ્લેન કરી છે. વારંવાર કમ્પ્લેન કરવા છતાં કોઈ એક્શન નથી આવતું. છેલ્લે અમારે શું એક્શન લેવું પડે છે? ટેન્કર, પ્રાઇવેટ ટેન્કર બોલાવીને પાણી પીવાનું ભરવું પડે, કેમ કે ઘરે નાના છોકરાઓ છે, બુઝુર્ગો છે, એ લોકો બીમાર પડી રહ્યા છે. તો અમારે બહારથી પ્રાઇવેટ ટેન્કરો બોલાવીને પાણી યુઝ કરવું પડે છે.
શું નામ તમારું બેન?
15 દિવસથી એટલો બધો પાણીનો ત્રાસ વેઠી રહ્યા છે કે એ પાણી એટલું બધું ગંદુ આવે છે, જોવા લાયક તો શું, પણ પીવા લાયક કે કંઈ કામમાં યુઝ પણ નથી આવી શકતું. અને પ્લસ અમે એટલી બધી ફરિયાદો કરી છે, કોર્પોરેટરોમાં જવાબો માંગ્યા છે કે ભાઈ પાણીનું શું કરવાનું, આટલું બધું પાણી, આ ચૈત્ર મહિનો છે, લોકોના ઉપવાસ ચાલે છે, બુઝુર્ગો ઘરમાં છે, નાના બચ્ચા છે, તો આ બધાનો અમારે યુઝ કેવી રીતના કરવાનો, પાણી કેવી રીતના કરશું? આ માટલા ફોડીને કર્યો. આજે આ માટલા આટલા મોંઘા અમારો ફોડતા અમારો જીવ ચાલે કે ભાઈ આટલા મોંઘા મોંઘા માટલા ફોડીને વિરોધ કરવો પડે તો શું એમના ઘરમાં એમની બૈરીઓને કશામાં પ્રયોગ નથી થતો? એમને ઘરમાં કંઈ ખબર નથી પડતી કે ઘરમાં પાણીનો યુઝ કેટલી વાર થવો જોઈએ છે કે ક્યારે થાય છે, એ એમને ખબર નથી પડતી? ખબર કોર્પોરેટરો વાળાને ક્યાં જગાઈને પડ્યા છે લોકો? શું આરામ ફરમાવવા માટે એમને પગાર લેવા માટે કોર્પોરેટરમાં અમે મોકલી આપ્યા છે? તો એમને જવાબ આપો કે શું માટે તમે આ બધું કરી રહ્યા છો, કે કેમ વર્ષમાં તમે ચૂંટણી પછી તમે કોઈ દાડો અમને દર્શન આપ્યા છે કે ભાઈ ચાલો શું જવાબ છે, ચંદ્રલોકમાં કેવી પરિસ્થિતિ છે, કેવી હાલતમાં રહે છે, એ કોઈ દિવસ જોવા નીકળ્યા છે ખરા? ના. કારણ અમારી ફરજ પતી ગઈ, અમને વોટ મળી ગયો છે, અમારે હવે કોઈ જરૂર નથી. આ હિસાબથી એ લોકો ફરતા હોય તો હવે એ લોકોને કહી દેજો કે આજ પછી કોઈ ચંદ્રલોકમાં તમને ભાજપના હિસાબે વોટ નહીં મળે, નહીં મળે, નહીં મળે.
શું નામ માસી?
તમારે જે કંઈ કરવું હોય, પગલાં લેવા હોય તો વર્ષમાં 4 વાર તો તમારે ગટરો સાફ કરાવવી પડશે. પાણી આવે છે કે નહીં એ તમારે ચેક કરવું જ પડશે. નહીંતર હરેરામ હરે કૃષ્ણ કરવા બેસી જજો. પાણી અમને કલાક આપવાનો બદલે તમારે 45 મિનિટ પાણી આપે. હવે 45 મિનિટમાં અમે પાણી ભરીએ કે કપડાં ધોઈએ કે વાસણ કરીએ કે ઘરના કામ કરીએ, શું કરીએ? સવારમાં એક તો બચ્ચા હોય, એમને સ્કૂલે મોકલવાનો ટાઈમ હોય તો એમની સેવા કરીએ, બુઝુર્ગોની સેવા કરીએ કે પાણી ભરીએ, શું કરીએ? અને તેમાં પાણી ખોલવાવાળાને અમે કહીએ છીએ કે અમને પાણી અડધો આંટો, એક આંટો વધારે ખોલ, તો કે નહીં ખોલે, અમને ઉપરથી ઓર્ડર નથી.
બીજો શોર્ટ નાખી દો.
તો શું પહેલાં પહેલાં ઓર્ડરો હતા, હવે નથી? શા માટે હવે નથી? અમને એ જવાબ આપો.
શું નામ માસી તમારું?